Audio Jungle.
હિંમતનગર બસ સ્ટેશન પાસે આંગડિયા કર્મીનું અપહરણ કરી સોના ચાંદીના દાગીના ભરેલી બેગ લૂંટીને ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. હિંમતનગરના બસ સ્ટેશન બહાર અને રેલવે સ્ટેશન તરફ જવાના રોડ ઉપર મંગળવારે સવારના સુમારે આંગડિયા પેઢીનો કર્મચારી થેલામાં સોના ચાંદીના દાગીનાના સત્તાવન પાર્સલ, જેની કિંમત રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ લાખ લઈને બાઇક ઉપર થેલો ભરાવીને જઈ રહ્યો હતો. જે દરમિયાન નંબર વગરની એસેન્ટ ગાડીમાં આવેલા પાંચ શખ્સોએ આંગડિયા પેઢીના કર્મચારીનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ તેને માર મારી ઈજાઓ પહોંચાડી મહેતાપુરા નજીક કારમાંથી ઉતારી લીધો હતો. સોના ચાંદીના દાગીના ભરેલી રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ લાખની લૂંટ કરીને ભાગી ગયેલા અજાણ્યા શખ્સો વિરુદ્ધ હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસે વિવિધ ટીમો બનાવીને સીસીટીવીની તપાસ હાથ ધરી છે.